ગોંડલના પૂર્વ એમએલએ પોપટલાલ સોરઠિયા હત્યા કેસ, Ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડરનું કાઉન્ટડાઉન. હાઈકોર્ટના આદેશ અંતર્ગત ગુરુવારે સરેન્ડરની મુદ્દત. અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલમાં સરેન્ડર કરવું પડશે. અનિરુદ્ધસિંહ જાડેજા ગુરુવાર પૂર્વ સરેન્ડર કરી શકે છે. અને આ મુદ્દે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, Ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાના સરેન્ડરનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે.
ધ્રુવિશા, વર્ષો પૂર્વે કોંગ્રેસના એમએલએ પોપટલાલ સોરઠિયાની હત્યા કેસનો જે આજીવન કેદની સજામાં મુક્તિનો જે હાઈકોર્ટે આદેશ રદ કર્યો છે, તે અંતર્ગત 18મી સપ્ટેમ્બરની એક અલ્ટિમેટમ આપ્યું છે કે જેમાં Ribda ના અનિરુદ્ધસિંહ જાડેજાએ સરેન્ડર કરવું પડશે. અને એ અંતર્ગત સંકેતો પણ મળી રહ્યા છે કે ગુરુવાર જે 18 તારીખ પહેલા અથવા એ જ દિવસે જુનાગઢ જેલમાં સરેન્ડર થઈ શકે છે અનિરુદ્ધસિંહ જાડેજા. એમનું કહેવાનું એ છે કે કદાચ એ જે છેલ્લી સજા જે મોકૂફી રહી ત્યારે જુનાગઢ જેલમાં તેઓએ સજા ભોગવી હતી, એટલે જુનાગઢ જેલમાં જ સરેન્ડર થવું પડશે. બીજી બાજુ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ અને એક ત્રીજા વ્યક્તિ સામે પણ ગુનો નોંધાયેલો જ છે. હવે એ અંતર્ગત જો જેલમાં સરેન્ડર કરશે તો કદાચ ગોંડલ તાલુકા પોલીસ એ અંતર્ગત પણ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો લઈ શકે છે. હવે જોવાનું એ છે કે 18મી સપ્ટેમ્બરની જે અલ્ટિમેટમ છે, હાઈકોર્ટના આદેશ સજા મુક્તિ રદ કરી છે, ત્યારે સુપ્રીમે પણ એ હુકમને ગ્રાહ્ય રાખ્યો છે હાઈકોર્ટના. ત્યારે જોવાનું એ છે કે 18મી સપ્ટેમ્બરે જ હાજર થાય છે, સરેન્ડર કરે છે કે અનિરુદ્ધસિંહ જુનાગઢની જેલમાં કે એને પૂર્વે આવતીકાલે કદાચ કરી શકે, આવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. પણ જોવાનું એ છે કે વર્ષો પૂર્વે જે કેસ હતો એમાં અનિરુદ્ધસિંહ જાડેજાને સજા મોકૂફી થઈ હતી અને સજા મોકૂફી સામે પોપટલાલ સોરઠિયા પરિવારના જે પ્રપૌત્ર છે એમણે હાઈકોર્ટમાં રીટ કરી હતી અને આ સજા મોકૂફી રદ કરવામાં આવી છે. જી.
જી ધર્મેશ, જોડાવા બદલ આભાર આપનો.